નડિયાદ જવાહરનગર ખાતે રક્તદાન અને મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું. ત્રણ ઓગસ્ટ બે હજાર પચીસના રોજ નડિયાદના જવાહરનગર સ્થિત રાધા સિંધુ ભવન શ્રી ઝૂલેલાલ મંદિરમાં મેગા રક્તદાન અને મેડિકલ કેમ્પનું સફળતાપૂર્વક આયોજન કરવામાં આવ્યું હતું. J C I Nadiad Youth Red Cross Wing Kheda જિલ્લા શાખા અને જય શ્રી રામ સુંદરકાંડ પરિવાર દ્વારા ભગવાન ઝૂલેલાલ સાહેબના ચાલિયા મહોત્સવના ઉપલક્ષમાં સેવાકીય કાર્યક્રમ યોજાયો હતો. આ કેમ્પમાં અનેક સંસ્થાઓ અને તબીબી નિષ્ણાંતોએ નિઃશુલ્ક સેવા આપી અને ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ખેડા જિલ્લા શાખા દ્વારા બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરાયું હતું, જેમાં મોટી સંખ્યામાં લોકોએ રક્તદાન કરીને રક્તદાન મહાદાનના ઉદ્દેશને સાર્થક કર્યો હતો. આ ઉપરાંત અંજુમન મંડળ નડિયાદ દ્વારા આંખની તપાસ અને માત્ર રૂપિયા દસમાં નંબરવાળા ચશ્માનું વિતરણ કરાયું હતું, જ્યારે લાઇફલાઇન લેબોરેટરી દ્વારા સુગર ટેસ્ટની સુવિધા પણ ઉપલબ્ધ હતી. કેમ્પમાં નિષ્ણાંત તબીબોએ પણ પોતાની સેવાઓ આપી હતી, જેમાં જનરલ ફિઝિશિયન ડોક્ટર અમિત મિસ્ત્રી, ઓર્થોપેડિક સર્જન ડોક્ટર ભાવેશ દેસાઈ, રૂમેટોલોજીસ્ટ ડોક્ટર બિરેન કલ્યાણી અને ડેન્ટલ સર્જન ડોક્ટર અજય કુંજવાણીનો સમાવેશ થાય છે. આ તમામ તબીબોએ દર્દીઓની તપાસ કરી જરૂરી માર્ગદર્શન પૂરું પાડ્યું હતું. આ કાર્યક્રમના સફળ આયોજન બદલ તમામ સહયોગી સંસ્થા અને સેવાભાવી તબીબોનો આભાર વ્યક્ત કરાયો હતો. કેમ્પ દ્વારા સમાજમાં આરોગ્ય પ્રત્યે જાગૃતિ ફેલાવવા જરૂરિયાતમંદ લોકોને મદદ કરવાનો સરાહનીય પ્રયત્ન કરાયો હતો. રિપોર્ટર નરેશ ગનવાણી, નડિયાદ.
તમારું નામ ને આજે કાર્યક્રમ શું છે, જણાવશો?
મારું નામ જેસી ધવલ પંડ્યા છે. હું જેસીઆઈ નડિયાદનો પ્રમુખ છું. J C I Nadiad Youth Red Cross Wing Nadiad, જય સિયારામ સુંદરકાંડ પરિવાર જવાહરનગર. આજે ઝૂલેલાલ મંદિર ખાતે રક્તદાન મહાદાન પવિત્ર શ્રાવણ માસમાં કાર્યક્રમ યોજાયો છે અને અહીંયા હેલ્થ ચેકઅપ કેમ્પ, આંખના નંબરની તપાસણી અને ફક્ત દસ રૂપિયામાં ચશ્માનું વિતરણ પણ કરવામાં આવે છે. અને નડિયાદની જાહેર જનતાને અહીંયા આમંત્રિત કરી હતી અને ખૂબ જ સારો કાર્યક્રમ રહ્યો અને લોકોનો સાથ સહકાર મળ્યો. એ તરફથી હું જેસીઆઈ નડિયાદ પરિવાર તરફથી સર્વેનો આભાર માનું છું. જય સિયારામ.
આજે કેટલા જણાએ આ- આમાં ભાગ લીધો છે?
અત્યારે લગભગ સવારથી અત્યાર સુધીમાં લગભગ ત્રણસો ચારસો જણથી પણ વધારે આ કાર્યક્રમમાં લોકો હાજર રહ્યા છે અને આ કાર્યક્રમનો લાભ લીધો છે.
શું નામ આપનું? આ કાર્યક્રમ શું ચાલે છે?
મારું નામ રાજેશ વાધવાની છે. અહીંયા આગળ ઝૂલેલાલ ભગવાનના ચાલિયા મહોત્સવ નિમિત્તે અમે પ્રસાદી રૂપે મેડિકલ કેમ્પ રાખેલ છે, જેમાં ડાયાબિટીસનું ચેકઅપ તથા દાંતના ડૉક્ટરનું અહીંયા આગળ કેમ્પ રાખેલ છે, રક્તદાન શિબિરનું કેમ્પ રાખેલ છે તથા આંખના નંબર ચેક કરીને નંબરવાળા ચશ્માનું વિતરણનું કેમ્પ રાખેલ છે, જેમાં સિંધી સમાજના તથા અન્ય લોકોના સમાજના લોકોએ ખૂબ મોટી સંખ્યામાં અહીંયા હાજર રહીને ખૂબ ખૂબ અમને સહકાર આપ્યો છે. જય શ્રી રામ.